નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. એવું કહેવાય છે કે ભારતની આત્મા તેના ગામડાઓમાં વસે છે. માં નર્મદાનો ગુજરાતમાં જ્યાંથી પ્રવેશ થાય છે એવા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના Hafeshwar ગામને વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે કેન્દ્ર સરકારના પર્યટન મંત્રાલય દ્વારા હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા બે હજાર ચોવીસનો એવોર્ડ એનાયત કરાયો હતો. Hafeshwar એ ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સરહદે વસેલું એક સ્થળ છે કે જ્યાંથી માં નર્મદા ગુજરાતમાં પ્રવેશે છે. સતપુડા અને વિંધ્યાચલની ગિરિમાળાઓની વચ્ચેથી પસાર થતી નર્મદા નદીની ધારા થકી હાફેશ્વરને જાણે પ્રકૃતિએ ચારે કોર સૌંદર્યથી મઢી દીધું હોય તેવું લાગે. આ ઉપરાંત સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલા આ ગામમાં Hafeshwar મહાદેવનું મંદિર અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. આ વિકાસને આગળ ધપાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં વિશ્વ પ્રવાસન દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાતના પ્રવાસનની યશકલગીમાં વધુ એક છોગું ઉમેરાયું છે. તે સૌ ગુજરાતીઓ માટે ગૌરવની ક્ષણ છે તેમ પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું. ત્યારે પુનઃ એકવાર કુછ દિન તો ગુજારીએ ગુજરાત મેં ના મંત્રને છોટાઉદેપુર જિલ્લાના નાનકડા Hafeshwar ગામે સાકાર કર્યો છે. તાજેતરમાં જ ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા રૂપિયા દસ કરોડના બજેટ સાથે હાફેશ્વરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની કામગીરી પ્રગતિમાં છે. આ પ્રોજેક્ટ અંતર્ગત વિવિધ પ્રવાસીઓની સુવિધાના હેતુસર પાર્કિંગ, વોટર જેટી, ઘાટ, કેફેટેરિયા, ગાર્ડન અને વોકવેનું નિર્માણ કરવામાં આવનાર છે. એક અંદાજ પ્રમાણે ગુજરાતમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેતા પ્રવાસીઓ પૈકી દર વર્ષે લગભગ એક લાખ પ્રવાસીઓ હાફેશ્વરની મુલાકાતે આવે છે. પ્રવાસીઓમાં કડીપાની, તુર્કેટા હિલ, નખલ ધોધ અને તારસીબેલ ધોધ જેવા નજીકના અન્ય પ્રવાસી આકર્ષણોની પણ મુલાકાત લે છે. તેમજ આ વિસ્તાર આદિવાસી વસ્તી ધરાવતું ગામ હોવાથી તેની વર્ષો જૂની પરંપરા અને સાંસ્કૃતિક ઓળખ પણ અકબંધ છે. ગ્રામજનો સમયાંતરે આદિવાસી સમાજના મેળાઓનું આયોજન કરીને તેમના સાંસ્કૃતિક વારસાને જીવંત રાખે છે. સામાજિક અને માળખાકીય વિકાસને પ્રોત્સાહન આપવાના હેતુથી કેન્દ્ર સરકારના પ્રવાસન મંત્રાલય દ્વારા બેસ્ટ રૂરલ ટુરિઝમ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે, જેમાં અમુક માપદંડ અનુસરવામાં આવે છે, જેમ કે ગામની વસ્તી પચીસ હજાર કરતાં ઓછી હોવી જોઈએ, જે પ્રસિદ્ધ સ્થળ, પ્રવાસન સ્થળ અથવા લેન્ડસ્કેપ ધરાવતું હોય અને જ્યાં કૃષિ, હસ્તકલા, ખોરાક વગેરે સહિતની પરંપરાગત પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવતી હોય. અને સ્પર્ધાનું મૂલ્યાંકન સાંસ્કૃતિક કુદરતી સંસાધનો, આર્થિક સામાજિક સ્થિરતા, પર્યાવરણીય સ્થિરતા, આરોગ્ય, સલામતી, સુરક્ષા, સાંસ્કૃતિક સંસાધનોનો પ્રચાર અને પ્રસાર, પ્રવાસન વિકાસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કનેક્ટિવિટી જેવી બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવે છે.